નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને એક બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર શરૂ થઈ છે, એક બાજુ જોવા જઈએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર પણ ધીમે ધીમે હવે મિત્રો સિસ્ટમો શરૂ થઈ રહી છે, જેને કારણે મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમને કારણે મિત્રો ખાસ કરીને કલકત્તા, આંધ્રની અંદર, ઓડિશાની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આ બાજુ હજુ પણ Western disturbunce આવી રહ્યા છે, તમે લાઈવ જોઈ શકો છો. તો ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગે આગામી અઠવાડિયાથી મિત્રો ખાસ કરીને આડત્રીસથી લઈને ઓગણચાલીસ ડિગ્રી સુધી અને અમુક વિસ્તારમાં ચાલીસ ડિગ્રી સુધી તાપમાનને લઈને પણ મિત્રો આગાહી કરેલી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આગામી દસ દિવસ હવામાન વિભાગની શું આગાહી છે, હવામાન કેવું રહેશે, ભારે ગરમીને લઈને વરસાદને લઈને શું મોટા સમાચાર છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ, આજે છે મિત્રો તારીખ સોળ અને શનિવારના જો વાત કરીએ તો ખાસ કરીને વહેલી સવારે ક્યાંક ક્યાંક મિત્રો ઝાકળ જોવા મળી શકે છે. બાકી વરસાદને લઈને કોઈ આગાહી નથી. અહીં તમે જોઈ શકો છો બપોર પછી મિત્રો ખાસ કરીને ફૂલ ગરમી રહેશે. પવનની ઝડપ પણ મિત્રો કોઈ પણ નથી, પરંતુ ખાસ કરીને ક્યાંક ક્યાંક કહડા છે થોડાક જોવા મળી શકે છે સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતમાં, કચ્છમાં. બાકી વરસાદને લઈને મિત્રો કોઈ આગાહી નથી. તો આ બાજુ તમે જોઈ શકો છો ખાસ કરીને બંગાળની ખાડીની અસરને કારણે જે ખાસ કરીને જે પૂર્વ તરફના જે રાજ્ય છે, બાંગ્લાદેશની આસપાસના વિસ્તારો છે, પશ્ચિમ બંગાળ છે, ઓડિશા છે, આંધ્રપ્રદેશ છે, તો આ વિસ્તારોની અંદર વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે અને ત્યાં ઘણો સારો વરસાદ પણ મિત્રો ખાસ કરીને કોલકાતાની અંદર જોવા મળી રહ્યો છે. તો આ બાજુ ખાસ કરીને Western disturbunce આવી રહ્યું છે, તો આગામી સમયની અંદર હિમાલયની અંદર પણ વરસાદ છે જોવા મળી શકે છે. એટલે કે ધીમે ધીમે હવે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીવાળી સિસ્ટમો પણ એક્ટિવ થઈ ગઈ છે. જે પહેલાં મિત્રો આ જે સિસ્ટમ નીચેની સાઈડ હતું, હવે તે ઉપરના લેવલે આવી રહી છે. તો આગામી સમયની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી ઝડપથી મિત્રો ખાસ કરીને શરૂ થઈ શકે છે અને વરસાદને લઈને પણ મિત્રો આગાહી છે. આગામી સત્તર તારીખની વાત કરીએ તો ધીમે ધીમે ક્યારેક ક્યારેક ભારે ઝાકળ, તો ખાસ કરીને જોવા જઈએ તો આકાશ છે એકદમ ક્લીન રહેશે. બાકી વરસાદને લઈને કોઈ આગાહી નથી. વરસાદ માત્ર અહીંયા તમે જોઈ શકો છો જે પૂર્વનો જે પૂર્વ ભારતના રાજ્ય છે, આંધ્ર, ઓડિશા, ઝારખંડ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશનો છેડાનો ભાગ, તો આ ભાગોની અંદર ખાસ કરીને ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે.
તો આ સમયે ગુજરાતનું હવામાન એકદમ ક્લીન રહેતા તાપમાન છે ભારે ભૂક્કા કાઢશે અને આગામી સમયની અંદર આ તાપમાનનો પારો છે ખાસ કરીને ઓગણચાલીસ અને ચાલીસ સુધી પહોંચી શકે છે. એ સમયગાળા દરમિયાન કેટલીક વખત નાના મોટા Western disturbunce આવશે અને જેને કારણે ક્યાંક ક્યાંક વાદળછાયું વાતાવરણ રહેશે, ત્યારે તાપમાનમાં ઘટાડો થશે. બાકી હવે મિત્રો સૂર્યના સીધા કિરણો પડવાને કારણે આગામી સમયની અંદર આ તાપમાન મિત્રો ખાસ કરીને ચાલીસ ડિગ્રી સુધી પહોંચે. આપણે મિત્રો લાઈવ વિડીયોની અંદર પણ આ નેક્સ્ટ જોશું. પહેલાં આપણે મિત્રો પવનની ઝડપ જોઈ લેવી, પછી કઈ તારીખે કેવું તાપમાન કયા વિસ્તારની અંદર રહેશે. તો પવનની ઝડપની મિત્રો ખાસ કરીને વાત કરીએ, જો પવનની ઝડપ હશે તો તાપમાનમાં રાહત મળશે. બાકી ખાસ કરીને ગરમીને લઈને મોટી આગાહી છે. તો સોળ તારીખે આજના દિવસે સવારમાં એકદમ નોર્મલ તાપમાન રહેશે. બપોર પછીની જો વાત કરવામાં આવે તો પવનની ઝડપ સહેજ વધી શકે છે, પરંતુ આંચકાવાળો પવન જોવા મળશે, પરંતુ ભારે પવન ફૂંકાવાની કોઈ શક્યતા નથી. નોર્મલ કરતાં સહેજ વધારે પવન રહી શકે છે. આ સિવાય સત્તર તારીખે પણ તમે જોઈ શકો છો તાપમાનની અંદર ખાસ કરીને પવનની ઝડપ છે નોર્મલ કરતાં સહેજ વધારે, એટલે કે જોવા જઈએ તો પાંત્રીસ ચોત્રીસ કિલોમીટરની આસપાસ બપોર પછી પવનની ઝડપ જોવા મળી શકે છે અને ઉત્તરનો પવન છે. આ સિવાય ઓગણીસ અને વીસ તારીખે પવનની ઝડપ પણ મિત્રો ખાસ કરીને એ છે, વધારે પવનની ઝડપ છે ખાસ ખાસ કરીને જોવા નથી મળતી. ક્યારેક ક્યારેક મિત્રો કચ્છની અંદર તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો ખાસ કરીને પવનની ઝડપ વધી શકે છે, પરંતુ ખાસ કરીને અમદાવાદ, વડોદરા એટલે કે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે આ ભાગોની અંદર ખાસ કરીને ભારે ગરમી છે જોવા મળવાની છે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરીએ તો અહીંયા મિત્રો લાઈવ તમે જોઈ શકો છો. ખાસ કરીને તાપમાનની જો વાત કરી દેવામાં આવે તો આજના દિવસની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે આપણે છ વાગ્યાનું તાપમાન જોઈએ તો વહેલી સવારે વીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે. રાજકોટમાં અઢાર, હળવદમાં ઓગણીસ અને કચ્છની અંદર વીસથી બાવીસ સેલ્સિયસ તાપમાન, એટલે કે નોર્મલ કરતાં સહેજ ઊંચું છે મિત્રો ખાસ કરીને. અને બપોર પછી મિત્રો આપણે ત્રણ વાગ્યાની અપડેટ જોઈએ તો રાજકોટમાં પાંત્રીસ, હળવદમાં છત્રીસ, આ સિવાય અમદાવાદ વડોદરાની અંદર પાંત્રીસ સેલ્સિયસ અને અમ જુનાગઢની અંદર છત્રીસ ડિગ્રી. તો ખાસ કરીને નોર્મલ કરતાં હવે મિત્રો ઉનાળાની અહીંયા શરૂઆત થઈ છે. ધીમે ધીમે મિત્રો સોમવારથી આ તાપમાન છે એ વધતું જશે અને તમે જોઈ શકો છો છત્રીસ ડિગ્રી સંપૂર્ણ ગુજરાતની અંદર છત્રીસ ડિગ્રી તાપમાન. ધીમે ધીમે સોમવારથી આ તાપમાન વધશે અને સાડત્રીસ ડિગ્રી ત્યારબાદ આડત્રીસ ડિગ્રી તાપમાન છે એ પહોંચી શકે છે. અહીં તમે જોઈ શકો છો વીસ તારીખે હળવદમાં ઓગણચાલીસ ડિગ્રી, રાજકોટમાં આડત્રીસ, જુનાગઢમાં આડત્રીસ, ભાવનગરમાં આડત્રીસ, અમદાવાદની અંદર વડોદરામાં સાડત્રીસ આડત્રીસ ડિગ્રી, આ સિવાય ગાંધીધામ આડત્રીસ, નલિયામાં આડત્રીસ, એટલે કે ભારે ઉનાળાની ગરમીની મિત્રો અહીંયા શરૂઆત થઈ જશે. વહેલી સવારની પણ વાત કરીએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો વહેલી સવારે પણ તાપમાન છે અમુક જગ્યાએ ચોવીસ અને સાત વાગે તાપમાન તમે જોઈ શકો છો ચોવીસથી લઈને છવ્વીસ ડિગ્રી. તો વહેલી સવારે સાત વાગ્યે પણ મિત્રો ગરમીનો અહેસાસ થાય તેવો મિત્રો આવતા વીકથી જ મિત્રો ખાસ કરીને જોવા મળી શકે. એટલે કે જે ડબલ ઋતુનો સામનો કરી રહ્યા હતા તેની અંદર મિત્રો રાહત મળશે અને ઉનાળાની વિધિવત રીતે મિત્રો અહીંયા શરૂઆત થઈ જશે, જેને કારણે હમણાં મિત્રો ગળાના ગળાના તેમજ મિત્રો તાવના જે વા છે તેની અંદર મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર રાહત મળી શકે છે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને શનિવારે આડત્રીસ ડિગ્રી આડત્રીસ, અમદાવાદ આડત્રીસ, વડોદરા આડત્રીસ ડિગ્રી, એટલે કે ભારે ગરમી છે એ મિત્રો ખાસ કરીને જોવા મળશે. અને ખાસ કરીને રવિવારે ચોવીસ તારીખે એટલે કે ખાસ કરીને હોળીના દિવસે તમે જોઈ શકો છો રાજકોટમાં ઓગણચાલીસ, હળવદમાં ઓગણચાલીસ, ભાવનગર ઓગણચાલીસ, જુનાગઢ ઓગણચાલીસ, અમદાવાદ વડોદરા ઓગણચાલીસ ડિગ્રી. તો આ જોવા જઈએ તો મિત્રો ભારે ગરમી મિત્રો અમુક વિસ્તારમાં ચાલીસ ડિગ્રી સુધી તાપમાન પણ જોવા મળશે. એટલે કે ભારે ગરમીના મિત્રો અહીંયા સંકેત મળી રહ્યા છે, ભારે ગરમી પડી શકે છે. તો ખાસ કરીને જોવા જઈએ તો ઉનાળાની વિધિવત રીતે મિત્રો અહીંયા શરૂઆત થઈ ગઈ છે, જે સારા સંકેત છે, કારણ કે બધી ઋતુની જરૂર છે. ચોમાસા પછી મિત્રો શિયાળો આવવો જોઈએ, શિયાળા પછી ઉનાળો શરૂઆત થવું જોઈએ. જો બધું નિયમિત બેલેન્સ હોય, ઋતુની અંદર એના ટાઈમે બેલેન્સ હોય તો ખાસ કરીને આગામી ચોમાસું પણ સારું જાય છે. આગામી ચોમાસા વિશે જો વાત કરીએ તો અત્યાર સુધી તમામ જે ઇન્ડિકેટર છે, જે ખાસ કરીને આગાહીઓ છે, અત્યાર સુધી એવું જ બતાવી રહી છે કે આગામી ચોમાસું બે હજાર ચોવીસ એકદમ વ્યવસ્થિત સારું જવાનું છે. આ સિવાય હોળી પણ ચોવીસ તારીખે છે. ચોવીસ તારીખે આપણે ખાસ કરીને હોળીનો પવન જોશું કઈ દિશામાંથી આવી રહ્યો છે, ખાસ કરીને ઉત્તર જે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ છે, તેમજ મિત્રો ખાસ કરીને બીજી અગ્નિ વાયુ ઈશાન અને નૈઋત્ય કોણીનો જે ખાસ કરીને દિશાઓ છે, તો કઈ દિશા ઉપરથી મિત્રો ખાસ કરીને પવન આવે તો સારું કહેવાય, તેનો વિડીયો પણ અમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલો છે, તો જરૂરથી જોજો અને તમે પણ જાતે નક્કી કરજો કે કઈ દિશામાંથી પવન આવે તો સારું કહેવાય. અને ખાસ કરીને હોળીના દિવસે મિત્રો ખાસ કરીને રાત્રિના સમયે મિત્રો અમે પણ વિડીયો મૂકશું કે કઈ દિશા પરથી કયા વિસ્તારમાં પવન હતો, જેને લઈને ચોમાસું આવનારું ચોમાસું શું સંકેત આપે છે. તો ખાસ કરીને વરસાદને લઈને હવામાનના સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.